તારીખ 18મી ડિસેમ્બર 2024ના રોજ સુરત એસીબી ડાંગ આહવાના તાલુકા વિકાસ અધિકારીને રૂપિયા 6,000ની લાંચ લેતા રંગે હાથે પકડી પાડ્યો. 15મા નાણાં પંચ વર્ષ 2023-24 અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી સુબીર નાઓ તરફથી મંજૂર થયેલ પેવર બ્લોક બેસાડવાની કામગીરી કરેલ હોય, જે કરેલ કામગીરીના બનાવેલ એમબી બુક અને બિલમાં તાલુકા વિકાસ અધિકારી સુબીર નાઓની સહી લેવાની હોય. કામના આરોપી નાઓ તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા હોય, તેઓએ સદર એમબી બુકમાં સહી કરવા અવેજી રૂપે 6,000ની માંગણી કરતા, જે લાંચ રકમ ન માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા લાંચના છટકાનું આયોજન કરેલ, જે લાંચના છટકા દરમિયાન આ આરોપીઓએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી ફરિયાદી પાસેથી રૂપિયા 6,000ની લાંચ સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યા બાબતે એસીબીએ આગળની કામગીરી હાથ ધરી છે.